નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? મારું નામ છે કાર્તિક લાડી અને આપ સૌનું અમારી YouTube channel Study Master ઉપર હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, જે તમારી એક્ઝામ હતી, બરોબર, બીજી એક્ઝામ દ્વિતીય પરીક્ષા હતી, દ્વિતીય પરીક્ષાની અંદર એક બહુ જ મોટો ડ્રાસ્ટિક ચેન્જ થયેલો છે. એની પાછળનું કારણ છે તમારી જે ડબલ ની જે એક્ઝામ હતી, એ એક્ઝામની ડેટ્સ. ચાલો તો જાણીએ શું એક્ઝામની અંદર પરિવર્તન આવ્યા છે અથવા તો તારીખમાં શું પરિવર્તન આવ્યા, એક્ઝામ વહેલા છે કે મોડા છે, બરોબર છે, જે તારીખ હતી એની તારીખ રહેશે કે પછી બીજી કોઈ તારીખ આવી ગઈ. ચાલો આ પરિપત્ર જોઈએ. પરિપત્ર આવેલો છે એકત્રીસ બાર બાર બે હજાર ચોવીસ, બરોબર, અને એમ કીધેલું છે કે પ્રતિ જિલ્લા શિક્ષણ અધિકારી તમામ ગુજરાત રાજ્ય ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રિલિમ પરીક્ષા તારીખ ફેરફાર બાબતે સંદર્ભ અઢાર બાર બે હજાર ચોવીસ મેળવેલી કાર્યવાહી. ઓકે, ચાલો ઉપયુક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ નું શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ ધોરણ નવ અને ધોરણ બાર ની પ્રિલિમ પરીક્ષા એટલે કે દ્વિતીય પરીક્ષા વીસ એક બે હજાર પચીસ, જો લખેલી છે વીસ વીસ એક બે હજાર પચીસ થી અઠ્યાવીસ એક બે હજાર પચીસ દરમિયાન લેવામાં આવવાની હતી. પરંતુ ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ અને અમદાવાદ શહેર આચાર્ય સંઘ દ્વારા અત્રે કચેરી મળેલ રજૂઆત મુજબ એનટીએ મતલબ નેશનલ ટેસ્ટિંગ એજન્સીના તારીખ અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસ ની જાહેરાત નિવેદનમાં જણાવ્યા મુજબ જે ડબલ ઈ મેઇન ની પરીક્ષા બાવીસ બાવીસ એક બે હજાર પચીસ થી એકત્રીસ એક બે હજાર પચીસ, મતલબ ક્લેશ છો, બરોબર છે, ક્લેશ, કલેશ નહીં, બરોબર. ક્લેશ આ માટે થાય છે કારણ કે આપણી જે પરીક્ષા હતી વીસ તારીખથી શરૂ થવાની હતી અને અઠ્યાવીસ તારીખ, બરોબર છે, અને જે જે ડબલ ની એક્ઝામ હતી એ બાવીસ તારીખ થી લઈને એકત્રીસ તારીખ સુધીમાં છે. તો એનો મતલબ એમ છે કે જ્યારે તમારી એક્ઝામ શરૂ હશે ત્યારે તમે જે ડબલ ની એક્ઝામ આપી શકો, ન પણ આપી શકો, બરોબર, અથવા તમે જે ડબલ ની એક્ઝામ આપશો તો તમારી સ્કૂલની એક્ઝામ મિસ થઈ જાય, બરોબર છે. તો આ ક્લેશ છે એને નિવારવા માટે એક્ઝામ ડેટ આગળ ગઈ છે કે પાછળ ગઈ છે, રેડી, એની વાત કરીએ, બરોબર. તો હવે એમ કીધેલું છે કે ઉપયુક્ત વિગતે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પ્રિલિમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને જે ડબલ ની મેનની પ્રથમ તબક્કાની પરીક્ષાની તારીખ પરસ્પર એક સરખી હોવાથી સંદર્ભ દર્શિત કારોબારી સમિતિના ઠરાવ અન્વયે કરવામાં આવેલ નિર્ણય મુજબ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ ની પ્રિલિમ પરીક્ષા સોળ એક બે હજાર પચીસ થી એકવીસ એક બે હજાર પચીસ દરમિયાન લઈ લેવાની છે. મતલબ ઉત્તરાયણ પૂરો થયો, બરાબર, ઉત્તરાયણ પૂરી થઈ ચૌદ તારીખે, પંદર તારીખે રજા, બરોબર, અને સોળ તારીખે તમને ધાબળકો એક ધારી એક્ઝામ, બરોબર છે, એક પછી એક પછી એક પછી એક એક્ઝામ આવી જાય, ક્લિયર? કારણ કે સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ, બરોબર છે. એટલે તમને કેટલા દિવસ મળવાના છે ભાઈઓ બહેનો? તો કે તમને મળવાના છે માત્ર ને માત્ર છ દિવસ. હવે આ છ દિવસની અંદર તમારા પાંચ પેપર છે, એટલે એક રવિવાર આવતો હશે એની કંઈક રજા હશે, બરોબર, બાકી સળંગ પેપર હશે, ક્લિયર છે? ચાલો હવે વાત કરીએ કે અન્ય ધોરણના પ્રિલિમ દ્વિતીય બોર્ડની પરીક્ષા શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરમાં જણાવ્યા મુજબ વીસ એક બે હજાર પચીસ થી અઠ્યાવીસ એક બે હજાર પચીસ દરમિયાન જ યોજવાનું યથાવત રાખવામાં આવેલ છે. મતલબ કે સાયન્સ કોમર્સ ડિપાર્ટમેન્ટ હોય કે પછી દસમા વાળા હોય, નવમા વાળા હોય, અગિયારમા વાળા હોય, સાયન્સ કોમર્સ, બરોબર છે, એ બધાની આટલા તારીખની અંદર તમારે પરીક્ષા લેવાની છે. કઈ કઈ તારીખ? વીસ એક બે હજાર પચીસ થી અઠ્યાવીસ એક બે હજાર પચીસ. માત્ર માત્ર સાયન્સ ડિપાર્ટમેન્ટ છે અથવા તો સાયન્સ સ્ટ્રીમ છે એમની પરીક્ષા સોળ તારીખ થી લઈને એકવીસ તારીખ દરમિયાન રહેવાની છે. એની ખાસ એટલે ખાસ નોંધ લેશો, કારણ કે હવે તમારી એક્ઝામ જે વીસ તારીખ હતી એ શિફ્ટ થઈને ચાર દિવસ આગળ એટલે કે સોળ તારીખે વહી ગયેલી છે. માત્ર ને માત્ર સાયન્સ સ્ટ્રીમ માટે. તો વાંચવાનું શરૂ કરી દેજો અને તૈયારી તાબડતોબ થઈ જવી જોઈએ, બરાબર છે? મળીએ છે આપણે થોડું થોડું કોઈક નવા લેક્ચરની અંદર. Thank you, ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું, તમારા ફેમિલીનું. Bye bye.